અમદાવાદ એરપોર્ટ પર ગંભીર બેદરકારી, ઓસ્ટ્રેલિયાથી આવેલ યુવકના મૃતદેહને સ્પેરપાર્ટ સમજી અન્યને સોંપી દેવાયો. બનાસકાંઠામાં કોંગ્રેસ પાર્ટીમાં ભંગાણ, ડીડી રાજપૂતે કોંગ્રેસમાંથી આપ્યું રાજીનામું. loksabha ચૂંટણીને લઈ કોંગ્રેસ એક્શન મોડમાં, રાજ્યની 26 loksabha બેઠકના મીડિયા કોઓર્ડિનેટરની નિમણૂક, 4 ઝોનમાં વિભાગીય પ્રવક્તાઓની પણ નિમણૂક કરાઈ. વાવ થરાદના જૂના કોંગ્રેસ અગ્રણી નેતા અમીરામભાઈ આણસર હવે બીજેપીમાં જોડાશે. પ્રદેશ પ્રમુખ CR પાટીલના હાથે કેસરીયો ધારણ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે તેઓ આક્રમક બ્રાહ્મણ સમાજના આગેવાન તરીકે આગવી પ્રતિભા ધરાવે છે અને જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અને વાવ તાલુકા પંચાયત પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. માં મહાગઠબંધન વચ્ચે લોકસભાની બેઠક વહેંચણીનો કોયડો ઉકેલાયો. 40 બેઠકોમાંથી આરજેડી 26, કોંગ્રેસ 9, ડાબેરી પક્ષો 5 બેઠકો પર ચૂંટણી લડશે.